નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. આજે આપણે રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટે શું કરવું તે જાણીશું. રેશન કાર્ડમાંથી નામ કમી કેવી રીતે કરાવવું, ફોર્મ ક્યાંથી મળશે, ફોર્મ કેવી રીતે ભરવાનું, શું પુરાવા આપવા પડશે, કેટલા દિવસ થશે નામ કમી થતાં અને ફોર્મ જમા ક્યાં કરાવવું, બધી જ વિગતે માહિતી આ વિડીયોમાં જણાવીશ. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ બીજા વીડિયો જોવા માટે. સૌથી પહેલાં તો ફોર્મ ક્યાંથી મળશે? આ ફોર્મ તમને જનસેવા વિભાગમાં વિનામૂલ્યે મળી જશે અથવા નીચે લિંક આપી છે ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ફોર્મની સાથે પુરાવા શું જોશે એ પણ તમને હું જણાવી દઉં. ફોર્મની સાથે તમારે રહેઠાણનો પુરાવો, પણ એક લાઇટ બિલ અથવા તો વેરા બિલ તમારે આપવું પડશે. ઓળખાણના પુરાવામાં તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો આધાર કાર્ડ આપવું પડશે. આધાર કાર્ડ અત્યારે બધાના જોડે હોય છે એટલે આધાર કાર્ડ આપી શકો છો. અને પુરાવામાં તમારું જે ઓરિજિનલ ration card છે એ તમારે આપવું પડશે. રેશન કાર્ડમાં કમી માટે તમારે ફોર્મ નંબર 4 ભરવાનું રહેશે. આ ફોર્મ ટેલિગ્રામમાં પણ આપેલું છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. સ્ક્રીન ઉપર આ ફોર્મ જોઈ શકો છો. ફોર્મ પેજમાં છે, તમારે પહેલું પેજ છે એમાં તમારે ભરવાનું છે. સૌથી પહેલાં લખેલું છે તાલુકો ઝોન, તમારે તાલુકો લખી દેવાનો છે. એના પછી છે જિલ્લો, તમારો જિલ્લો લખી દેવાનો છે. એના પછી છે કુટુંબના વડાનું નામ, રેશન કાર્ડમાં જે પણ નામ હોય તે અહીંયા લખી દેવાનું છે. સૌથી પહેલાં અટક લખવાની છે, નામ, પિતા અથવા પતિનું નામ લખવાનું છે. છેલ્લે ગામ અને વોર્ડ નંબર એટલે તમારા ગામનું નામ લખી દેવાનું છે. તાલુકો અને જિલ્લો લખી દેવાનો છે. તમારો ration card નંબર લખી દેવાનો છે. તમારો ચાલુ મોબાઈલ નંબર અહીંયા લખી દેવાનો છે. પછી નીચે બોક્સમાં જે વ્યક્તિનું નામ કમી કરવાનું હોય એનું નામ પહેલાં અટક લખવાની છે, પછી નામ, પિતા અથવા પતિનું નામ લખી દેવાનું છે. ને બાજુવાળા બોક્સમાં કમી કરવાનું શું કારણ છે એ પણ તમારે અહીંયા જણાવી દેવાનું છે. એક કરતાં વધારે નામ કમી કરવાના હોય તો પણ તમે અહીંયા લખી શકો છો. નીચે જવાનું છે, એકરાર લખેલું છે. એકરારમાં જે અરજદાર હોય જેનું નામ કમી કરવાનું હોય એની અહીંયા સહી કરવાની છે અને નીચે એનું પૂરું નામ લખવાનું છે. ફોર્મ નંબર 4માં જે અહીંયા લખેલું છે બીજા પેજ ઉપર, ત્યાં તમારે કંઈ લખવાની જરૂર નથી. ફોર્મ પેજ નંબર 3માં અહીંયા આપેલું છે, ત્યાં તમારે બારકોડ રેશન કાર્ડમાંથી નામ કમી કર્યાનું પ્રમાણપત્ર એ પણ તમને ત્યાંથી જ આપશે ભરીને. ઓકે, તો તમારે ભરવાની જરૂર નથી. આટલું ફોર્મ ભર્યા પછી તમારે જે તે પુરાવા સાથે તમારા જિલ્લામાં આવેલ મામલતદાર કચેરી અથવા તો જનસેવા વિભાગમાં જમા કરાવવાનું છે. ત્યાંથી તમને જે પહોંચ આપે તે 2 કે 3 દિવસની અંદર લઈને ત્યાં ફરી જવાનું છે અને તમારું ration card અને નામ કમી કર્યાનું પ્રમાણપત્ર પણ ત્યાંથી આપી દેવામાં આવશે. આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતી રહે.